નેત્રંગના ફીચવાડા ગામેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ એલસીબી પોલીસે કરી હતી. ચોક્કસ માહિતીના આધારે ફીચવાડા ગામે રહેતા બુટલેગર નરેશ વસાવાએ સસરા સોમાભાઈ વસાવાના ઘરની પાછળના દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની 900 બોટલ મળી 90,000 ઉપરાંતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ local crime branch PI MP વાળાના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ એમ એમ રાઠોડ ટીમ સાથે નેત્રંગ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ફીચવાડા ગામે રહેતા નરેશ કરણ વસાવાના સસરા સોમાભાઈ કરમસિંહ વસાવાના ઘરની પાછળના ભાગે આવેલ અડાળીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. જે બાતમીના આધારે ફીચવાડા ગામે દરોડા પાડતા ઘરની પાછળ આવેલ અડાળીમાં સંતાડી રાખેલ પ્રતિબંધિત ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની 900 નંગ બોટલો, જેની કિંમત રૂપિયા 90,000ની મળી આવી હતી. પોલીસે આ મુદ્દામાલ જપ્ત કરી દારૂનો આ જથ્થો મંગાવીને સંતાડી રાખનાર નરેશભાઈ કરણભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કરીને તેના સસરા સોમાભાઈ કરમસિંહ વસાવાની ધરપકડ કરી હતી અને નેત્રંગ પોલીસના હવાલે કરી વધુ તપાસ આરંભી હતી.